પ્રદીપ, જે આરોપો લાગ્યા હતા, એક તરફ કેસની તપાસ પણ આગળ વધી રહી છે, સાથે આક્ષેપો જે લાગ્યા હતા મહિલા ACP પર તેની પણ તપાસ આગળ વધી રહી છે, તો શું તથ્યો સામે આવ્યા છે?
બિલકુલ અમિતા, છેલ્લા 6 મહિના કરતા વધારે સમયથી આ બલ્ગેરિયન યુવતી જે છે તે ગુજરાત હાઈકોર્ટની અંદર જે પેલી પિટિશન કરી હતી અને પોતાની ન્યાય માટે જે લડત લડી રહી હતી તે અંતે હાઈકોર્ટ દ્વારા ટકોર કરવામાં આવી. ત્યારબાદ સોલા પોલીસ મથકે જે છે તે આની ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. ફરિયાદ દાખલ થતાની સાથે બલ્ગેરિયન યુવતીનું જે છે તે નિવેદન લેવામાં આવ્યું અને તેને સાથે રાખીને કેડિલા ફાર્માના માલિક રાજીવ મોદી જે છે તેના ફાર્મ હાઉસ પર પંચનામું પણ કરવામાં આવ્યું. આ પંચનામા દરમિયાન ACP સહિતના ઉચ્ચ કક્ષાના અધિકારીઓ જે છે તે પણ હાજર રહ્યા હતા. આ સમગ્ર કેસનું સુપરવિઝન જે છે તે સેક્ટર 1 જેસીપી જે છે તેમના દ્વારા કરવામાં આવી રહ્યું છે. હાલની તપાસની અંદર આ કેસમાં રાજીવ મોદી અને બલ્ગેરિયન યુવતી સાથેની જે કોલ ડિટેલ અને વોટ્સએપ ચેટ જે છે તેની અંગે પણ તપાસ જે છે તે થઈ રહી છે. સાથે રાજીવ મોદીને આસપાસના અને નજીકના ગણાતા જે વ્યક્તિઓ જે છે તેમના પણ નિવેદન લેવાની શરૂઆત કરી દેવામાં આવી છે. આ યુવતી કેટલા સમય સુધી ફાર્મ હાઉસ પર હતી અને કેટલા સમય દરમિયાન કેડિલા ફાર્માની અંદર નોકરી દરમિયાન ગઈ હતી તે દરમિયાનના CCTV footage જે છે તે પણ એકત્રિત કરવાની કામગીરી જે છે તે સોલા પોલીસે હાથ ધરી છે. આ સાથે મહત્વનું પાસું એ પણ કહી શકાય કે આ યુવતી જે છે તે અમદાવાદના મહિલા પોલીસ સ્ટેશનની અંદર પોતાની ફરિયાદ દાખલ કરવા ગઈ હતી ને તે દરમિયાન મહિલા ACP દ્વારા એવો જવાબ આપવામાં આવ્યો હતો અને ફરિયાદ ના લેવામાં આવી હોય તેવો આક્ષેપ જે છે તે આ યુવતી દ્વારા હાઈકોર્ટની અંદર કરવામાં આવ્યો હતો. એટલે હાઈકોર્ટે જે ટકોર કરી છે કે તેની અંદર આ પણ ઉલ્લેખ કરવામાં આવ્યો હતો કે આ તપાસ જે છે તે કરવાની ના પાડી હતી, તે અંગે પણ સોલા પોલીસ મથકે જે છે તે પીઆઈ દ્વારા તપાસ કરવામાં આવે. એટલે કે હવે મહિલા ACP દ્વારા જે ફરિયાદ ના લેવાની જે સમજાવટ કરવાની વાત કરી હતી તે અંગે પણ તપાસ થશે ને જો એમાં કોઈ પણ તથ્ય નીકળશે તો તેમાં પણ આગળ કાયદેસરના કાર્યવાહી જે છે અમિતા તે કરવામાં આવશે.